અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામચંદ્રજી મહારાજની પ્રતિષ્ઠામાં હાજરી આપી અને માદરે વતન રાપર પરત આવતા પરમ પૂજ્ય ત્રિકાલદાસજી મહારાજનું ભવ્યાતિ ભવ્ય અને શાહી સામૈયું કરવામાં આવ્યું. રાપરથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. અયોધ્યા રામ મંદિર મધ્યે પ્રાણ પ્રતિષ્ઠામાં રાપર વાગડના સંત પરમ પૂજ્ય ત્રિકાલદાસજી મહારાજ અયોધ્યા મધ્યે પ્રતિષ્ઠાના સાક્ષી બની અને રાપર પરત આવ્યા ત્યારે ત્યાંની અપાર ખુશી જોવા મળી હતી. રાપરના સૌ ભાવિ ભક્તજનો દ્વારા વાતે ગાતે તેમનું શાહી સ્વાગત કરવામાં આવ્યું હતું. રાપરના હૃદયસમા દેના બેંક ચોકમાં સૌપ્રથમ નાની બાલિકા દ્વારા તેમને કળશ અને તિલક કરવામાં આવ્યા હતા. ત્યારબાદ દેના ચોકથી શહેરની બજારમાં થઈ રાસની રમઝટ સાથે રવિભાણ સંપ્રદાયના દરિયાસ્થાન મંદિર ખાતે આ યાત્રા પહોંચી હતી. શહેરની બજારમાં ઠેર ઠેર દુકાનદારો દ્વારા ત્રિકાલદાસજી મહારાજ ઉપર પુષ્પવર્ષા કરવામાં આવી હતી. આ પ્રસંગે રાપરના આગેવાન હઠુભા સોઢા, ડૉક્ટર મઠ સાહેબ, મનીષ ઠાકોર, અશોક ઠક્કર, હસુભાઈ પ્રજાપતિ, વસુંધરાના ઋષભ ચરલા, અશોક પ્રજાપતિ અને સેવાના સાધના એવા ડાયાભાઈ ઠાકોર, રોહિતભાઈ ઠક્કર, વસંતભાઈ આદુવાણી, ગાયત્રી પરિવારના રસિક સોની, વિક્રમ સાધુ, જલારામ ગ્રુપના સ્થાપક પ્રમુખ અને સેવાભાવી એવા શૈલેષભાઈ ઠક્કર, વિનોદભાઈ દાવડા અને સત્સંગ મહિલા મંડળની બહેનો, નાની બાલિકાઓ દ્વારા ત્રિકાલદાસજી મહારાજનું ધામધૂમપૂર્વક સામૈયું કરવામાં આવ્યું હતું એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા શૈલેષ ઠક્કરે જણાવ્યું હતું. તમે અયોધ્યા હતા, આખો દેશ આ ભાવનામાં હતો અને સારા સારા દિગ્ગજોના આંખમાં ખુશીના આંસુ હતા અને જે રીતના દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આખી પ્રતિષ્ઠા કરતા હતા, તમારા મનમાં શું ઉત્કંઠા હતી, તમારા મનમાં શું ભાવ હતો બાપુ?
વિજયભાઈ, આમ તો જો કે આ બધું શબ્દાતીત છે, શબ્દોમાં વર્ણન કરવું શક્ય નથી. પણ પેલું છે ને કે ભાઈ દર્દ જે હોય છે દિલમાં એ આવીને બહાર બોલે છે, રહે છે મૌન આંખો બસ અશ્રુ કેરી ધાર બોલે છે. એટલે આંખો ભીની થઈ અને રડ્યા સિવાય બીજું કાંઈ બોલી જ ન શકે એમ કે ભગવાન રામચંદ્રજી આટલા વર્ષો પછી પોતાના સ્થાનમાં દિવ્ય મંદિરમાં પ્રતિષ્ઠિત થયા, એનાથી વધારે કોઈ પણ રામ ભક્તને માટે બીજું શું વધારે હોઈ શકે એમ. જે પેઢીઓથી જેની રાહ જોતા હતા, જેના માટે કેટલાય સાધુ સંતો મહાપુરુષો તપ કરતા હતા, સાધના કરતા હતા, બધાનું પુણ્ય જયારે કામે લાગ્યું ત્યારે આ દિવ્ય કડી જોવા મળી એમ.
બાબુ, હજી એક પ્રશ્ન છે કે પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિમાં જયારે પ્રાણ પૂરવામાં આવે છે, આજે પ્રાણ પુરાતા હતા પછી જે ભગવાનનું રૂપ હતું એ રૂપ જોઈને તમે કેવા ગદગદિત થયા?
જી, બસ પ્રાણ પ્રતિષ્ઠા જયારે ચાલુ હતી ત્યારે લગભગ સાધુ સંતો બસ નામ જપમાં લીન હતા અને જેવું પ્રથમ દર્શન થયું પ્રાણ પ્રતિષ્ઠા થયા બાદ તરત જ, એટલે ફરીથી એ જ વાત કે બસ આંખોમાં આંસુ અને હૃદય ભારે હતું. એનાથી વિશેષ વિજયભાઈ હું કાંઈ જ નહીં કે બસ હવે મારો ભગવાન, મારા પરમાત્મા બસ સ્વસ્થાને બિરાજિત થયા.
મારો અંતિમ પ્રશ્ન બાપુ, પ્રભુની હયાતી એવો અહેસાસ?
જી આ એવું છે ને કે ભાઈ ભગવાન ક્યાં નથી, અત્ર તત્ર સર્વત્ર બધી જગ્યાએ પ્રેમ તે પ્રગટ હોઈ મેં જાના. એટલે પરમાત્મા સર્વત્ર છે અને ઈ ધામમાં પરમાત્માની અનુભૂતિ ન થાય એ તો દુર્ભાગ્યની વાત કહેવાય. પણ પરમાત્મા સતત ત્યાં ઉપસ્થિત બધાને અનુભવાયા હશે કે બસ પરમાત્મા નજીક છે, આપણી આસપાસ છે.